સુરત ક્રાઇમ બ્રાન્ચે પંદર વર્ષ પહેલા ફરાર પારઘી ગેંગના આરોપીને દબોચી આગળની વધુ તપાસ શરૂ કરી હતી. પોલીસ કોન્સ્ટેબલની હત્યા સહિત છવ્વીસ જેટલા ધાડ, લૂંટ, મર્ડર જેવા અતિ ગંભીર પ્રકારના ગુનાનો અને રૂપિયા ત્રીસ હજારનો ઇનામી તેમજ પંદર વર્ષ પહેલા પોલીસ જાપ્તામાંથી ફરાર પારઘી ગેંગના મુખ્ય સૂત્રધાર પ્રભુ દેવકા ભોસલેને સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચની ટીમે ઝડપી લીધો હતો. સન બે હજાર ચાર અને પાંચની સાલમાં નેશનલ હાઈવે તેમજ સુરત ગ્રામ્ય, ભરૂચ, તાપી, નવસારી, બુલઢાણા જિલ્લા તેમજ સુરત શહેરના છેવાડા વિસ્તારના ખેતરોમાં તેમજ એકાંત રસ્તા પર આવતા જતા રાહદારીઓને માર મારી લૂંટ કરી નાસી જતી મહારાષ્ટ્ર રાજ્યના બુલઢાણા જિલ્લાની પારઘી ગેંગ પકડાઈ ગઈ હતી. આરોપીઓ ખૂંખાર અપરાધીઓ હોય પારઘી ગેંગના સભ્યોએ દક્ષિણ ગુજરાતમાં આતંક મચાવી સુરત રૂરલ ઉચ્છલ પોલીસ સ્ટેશનની હદમાં ફરજ પરના પોલીસ કોન્સ્ટેબલનું ખૂન કરી નાસી ગયા હતા. તેમજ સન બે હજાર આઠની સાલમાં વડોદરા મધ્યસ્થ જેલથી સુરત જાપ્તામાં લઈ આવતા હતા. તે સમય દરમિયાન પાલેજ પાસે એક હોટલ પાસે ચા પાણી માટે ઉભા રહેતા પોલીસ જાપ્તામાંથી ભાગી ગયા હતા, જેમાં આરોપીઓ ઝડપાઈ ગયા બાદ ખૂંખાર આરોપીઓને સુરત લાજપોર જેલ ખાતે ટ્રાન્સફર કરી દીધો હતો. ગેંગના ખૂંખાર પારઘી ગેંગનો મુખ્ય સૂત્રધાર આરોપી પ્રભુ ઉર્ફે રઘુનાથ ઉર્ફે દેવકા ભોસલે તથા તેના સાગરીત આનંદ પવાર, શિવાનંદ ઉર્ફે દગડુ ટાકસેન કાલે અને રાજેશ ઉર્ફે જેકેટ દીપકભાઈ સચિન વાન ગામ ચાર રસ્તા પાસેથી પોલીસ જાપ્તામાંથી ફરાર થઈ ગયા હતા. આ ખૂંખાર ગુનેગારો કન્સ્ટ્રક્શન સાઇટ પર મજૂરી કામ કરે છે તે બાતમી મળતા પારઘી ગેંગનો મુખ્ય સૂત્રધાર પ્રભુ રઘુનાથ ઉર્ફે દેવકા હીરામણ ભોસલેને ઝડપી લેવામાં આવ્યો હતો અને વધુ તપાસ શરૂ કરી હતી.